હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું રોજ બનાવીને ખવાય તેવું બેસનનું શાક. તો ઘરમાં કોઈ શાક ન હોય અથવા તો શાકમાં શું બનાવવું તે ન સમજાતું હોય ત્યારે તમે આ શાક ચોક્કસથી ટ્રાય કરી શકો છો. કોઈ પણ જાતની વધારે ઝંઝટ વગર બનાવવું ખૂબ જ સરળ છે, પણ ખાવામાં એટલું બધું ટેસ્ટી બને છે કે ઢાબા રેસ્ટોરન્ટનું પનીર ભુરજી અને pav bhaji પણ તમે ભૂલી જશો. નાના મોટા બધાને ખૂબ પસંદ આવે ને એવું આ શાક બને છે. તો ચાલો બનાવીએ. તો આ શાક બનાવવા માટે સૌપ્રથમ તો આપણે શાકનો વઘાર કરવાનો છે. તો એના માટે એક વાસણ આપણે અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એની ઉપર રાખી દીધું છે. તો એમાં હવે આપણે એક ચમચાથી થોડું ઉપર તેલ લેવાનું છે. તો તેલ તમે અહીંયા વધારે ઓછું તમારા ઘરમાં જે રીતે શાકમાં ખવાય છે એ રીતે એડ કરી શકો છો. અને એક ચમચી જેટલું આપણે અહીંયા બટર લીધેલું છે. તો બટર એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને બહારનું જે શાક આપણે લાવીને ખાતા હોય એના જેવો ટેસ્ટ આવે છે. તો જો બટર અવેલેબલ હોય અને જો તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. તો જો અહીંયા બટર આપણું થોડું ઓગળી ગયું અને તેલ ને બટર થોડું ગરમ થઈ ગયું પછી આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દેવાનું છે. જીરું સરસ એવું ફૂટી જાય પછી આપણે એમાં થોડી હિંગ એડ કરવાની છે અને વઘાર સરસ એવો થઈ જાય એટલે આપણે એમાં બે મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપરમાં આવી રીતે ચોપ કરી લેવાનું છે. તો જો ચોપર ન હોય તમારી પાસે તો તમે હાથેથી પણ આ રીતે એકદમ ઝીણી અને ચોપ કરી શકો છો, પણ આપણે એની પેસ્ટ બિલકુલ નથી બનાવવાની. આ રીતે આપણે ડુંગળીને ચોપ કરીને જ એડ કરવાની છે. તો બટર અને તેલ સાથે ડુંગળીને આપણે થોડી વાર માટે સંતળાવા દેવાની છે. તો જો અહીંયા બધું મિક્સ કરી લીધું છે અને ડુંગળીને આપણે સંતળાવા દઈએ છીએ. તો ડુંગળી સંતળાય છે એની સાથે જ અહીંયા થોડું ઝીણું કટ કરેલું લસણ લીધેલું છે આપણે. તો લસણને પણ આપણે ડુંગળી સાથે એડ કરી દઈશું, જેથી કરીને લસણ પણ એકદમ સરસ એવું સંતળાઈ જાય. તો લસણ અને ડુંગળીને આપણે થોડી વાર માટે સંતળાવા દેવાના છે. આ શાક બનાવવું જેટલું સરળ છે ને ખાવામાં એટલું ટેસ્ટી બને છે. કોઈ વધારે ઝંઝટ કરવાની જરૂર નથી, બસ ઘરના સિમ્પલ સામાનથી અને સિમ્પલ મસાલાથી બની જાય છે તો પણ ખાવામાં ખૂબ ટેસ્ટી એવું લાગે છે. તો જો અહીંયા આપણે લસણ અને ડુંગળીને સરસ એવા મિક્સ કરી લીધા અને એને હલકું એવું સંતળાવા દીધા. તો વધારે પણ આપણે એને સંતળાવા દેવાની કોઈ જ જરૂર નથી. અને હવે આપણે એમાં એડ કરવાના છે ટમેટા. તો અહીંયા બે મોટી સાઇઝના મેં ટમેટા લઈ લીધા છે, એને પણ મેં ચોપરમાં ચોપ કરી લીધા છે. તો જો ટમેટાની પણ આપણે પ્યોરી નથી બનાવવાની, એને તમે ચોપરમાં ચોપ કરી શકો છો અથવા તો તમે જે ખમણી હોય છે એની મદદથી ખમણી પણ શકો છો અથવા તો હાથેથી પણ એકદમ ઝીણું ઝીણું કટ કરી શકો છો. તો ટમેટા એડ કર્યા એટલે સાથે જ શાકના ભાગનું આપણે મીઠું એડ કરી દેવાનું છે, જેથી કરીને ટમેટા એકદમ જલ્દીથી કૂક થઈ જાય. તો જો અહીંયા ડુંગળી અને ટમેટા બંનેને આપણે આ રીતે ઝીણું કટ કરીને એડ કરવાથી શાકનું જે ટેક્સચર છે એકદમ જોરદાર આવશે, કે જેવું pav bhaji કે પનીર ભુરજીનું આવે એવું ટેક્સચર અહીંયા આપણા શાકનું આવીને રેડી થશે. તો દેખાવમાં સારું લાગતું હશે એ ખાવામાં પણ સારું લાગતું જ હોય છે, એટલા માટે આપણે અહીંયા શાકનો દેખાવ પણ એકદમ જોરદાર આવે એ રીતે શાક આપણે બનાવવાના છીએ. તો જો અહીંયા ડુંગળી ટમેટા થોડી વાર માટે આપણે સંતળાવા દીધા તેલમાં. તો થોડી વાર સંતળાયા પછી આપણે એમાં થોડા મસાલા કરીએ. તો મસાલા કોઈ વધારે એડ નથી કરવાના, બસ ઘરના બેસિક મસાલા જ આપણે એડ કરીએ છીએ. તો મસાલામાં અહીંયા 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર અને અડધી ચમચીથી ઓછી મેં અહીંયા હળદર લીધી છે. અને લાલ મરચું તમે તમારા ઘરમાં જે પ્રમાણે તીખું ખવાય છે એ પ્રમાણે એડ કરી શકો છો. અને બધું સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે. તો જો અહીંયા આપણે કોઈ જ વધારે મસાલા પણ એડ કરવાની જરૂર નથી. અને જો તમે અહીંયા pav bhaji નો જેવો ટેસ્ટ તમારે લાવવો હોય તો તમે અહીંયા થોડો અડધી ચમચીથી થોડો ઉપર અથવા તો અડધી ચમચી જેટલો pav bhaji નો મસાલો પણ એડ કરી શકો છો, અથવા તો કોઈ સબ્જી મસાલો કે કિચન કિંગ મસાલો પણ એડ કરી શકો છો. પણ અત્યારે હું કોઈ જ મસાલા એડ નથી કરતી. તો અહીંયા આ સ્ટેજ ઉપર મેં અહીંયા થોડા ધાણા એડ કર્યા છે, જેથી કરીને ધાણાની એકદમ જોરદાર એવી ફ્લેવર આપણા શાકમાં આવી જાય. અને હવે હું અહીંયા 2 થી 3 ચમચી જેટલું ફેટેલું મોડું દહીં એડ કરું છું. તો જો દહીં તમારી ઘરે અવેલેબલ ન હોય તો તમે અહીંયા 1 ચમચી જેટલી જે દૂધ ઉપર મલાઈ આવે છે એ મલાઈ પણ એડ કરી શકો છો, અથવા તો તમે ટોટલી સ્કીપ પણ કરી શકો છો. તો દહીં એડ કરતી વખતે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી દેવાની છે, સ્લો કરી દેવાની છે અને પછી જ આપણે દહીં એડ કરવાનું છે. અને દહીં એડ કરી દીધા પછી દહીંને એકદમ જલ્દીથી આપણે મિક્સ કરી દેવાનું છે અને થોડી વાર માટે આપણે એને સતત મિક્સ કરતા રહેવાનું છે, જેથી કરીને દહીં આપણું ફાટે નહીં. અને દહીં એડ કરવાથી શાકનું ટેક્સચર એકદમ જોરદાર આવશે. તો તમે મલાઈ અથવા તો દહીં બંનેમાંથી ગમે એડ કરી શકો છો. અને ટમેટા એડ કર્યા છે એટલે દહીં આપણું ખાટું ન હોવું જોઈએ. આપણે અહીંયા મોડા દહીંનો યુઝ કરેલો છે. તો આપણે ગ્રેવી આપણી પાકે છે ત્યાં સુધીમાં આપણે એક બેસનની જે આપણે પેસ્ટ બનાવવાની છે, સ્લરી બનાવવાની છે એ બનાવી લઈએ. તો એના માટે 3 ચમચી જેટલો બેસન લીધેલો છે, બેસન કાચો જ લીધો છે. એમાં 1 ચપટી જેટલા આપણે અજમા એડ કરેલા છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. તો મીઠું આપણે બેસનના ભાગનું જ લેવાનું છે, કારણ કે શાકના ભાગનું આપણે પહેલાં એડ કરી દીધેલું છે. થોડા અહીંયા મેં કસૂરી મેથી લીધી છે અને થોડા ધાણા લીધા છે. તો ધાણાનો ફ્લેવર પણ આમાં ખૂબ સરસ આવશે અને સાથે કસૂરી મેથીનો ટેસ્ટ તો આમાં જોરદાર આવે છે. જો ઘરે અવેલેબલ હોય તો ચોક્કસથી એડ કરવાની છે. અને બસ 1 ચપટી જેટલા મેં અહીંયા ખાવાના સોડા લીધા છે, એમાંથી પણ મેં અડધી ચપટી એડ કર્યા છે, બાકીના થોડા બચાવી લીધા છે. તો જો અહીંયા માત્ર અડધી ચપટી જેટલા જ આપણે અહીંયા ખાવાના સોડા એડ કરવાના છે અને બધી વસ્તુને આપણે એકદમ સરખી મિક્સ કરી દેવાની છે. તો જો બધું મિક્સ કરી દીધા પછી થોડું થોડું પાણી એડ કરી અને ગાંઠા ન થાય એ રીતે આપણે આની એક સ્લરી બનાવી લેવાની છે. તો જો અહીંયા જાડી પણ નહીં અને પાતળી પણ નહીં, એવી મીડિયમ થીક એવી સ્લરી બનાવવાની છે. તો જો હું તમને બતાવી દઈશ આગળ વિડીયોમાં કે આપણે અહીંયા શાક માટે કેવી સ્લરી બનાવીને રેડી કરવાની છે. માત્ર 5થી 7 મિનિટમાં શાક બની જાય છે અને રોટલી, રોટલા, ભાખરી ગમે તેની સાથે ખાશો, ખાવામાં ખૂબ ટેસ્ટી એવું આ શાક બને છે. તો તમે જોઈ શકો છો એક મીડિયમ થીક એવી આપણે અહીંયા સ્લરી બનાવી લીધી છે અને સાઈડમાં રાખીએ અને ફરી પાછું શાક જોઈ લઈએ. તો જો શાકની જે ગ્રેવી છે એની ઉપર એકદમ સરસ એવું તેલ છૂટું થઈ ગયું છે, તેલ આવી ગયું છે. તો આપણે તેને એક વખત સરખું મિક્સ કરી લઈએ તો આપણું અહીંયા એકદમ દહીં પણ પ્રોપર હવે કૂક થઈ ગયું છે અને આપણે જે ડુંગળી ટમેટા એડ કર્યા હતા એ પણ સરસ એવા કૂક થઈ ગયા છે. તો એકવાર સરસ એવું મિક્સ કરી અને આપણે હવે એમાં 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. તો જો પાણી બિલકુલ વધારે એડ નથી કરવાનું, બસ 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી અને હલકું મિક્સ કરી અને આ રીતે જે આપણું પેન છે એના તળિયા ઉપર આ જે આપણી ગ્રેવી છે એને સરસ એવી ફેલાવી દેવાની છે. તો જો અહીંયા સરસ એવી ગ્રેવીને આપણે ફેલાવી દીધી છે, ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દીધી છે અને આપણે જે હવે આ સ્લરી બનાવીને રાખી છે બેસનવાળી તે લઈ લેવાની છે. અને તમે જોઈ શકો છો, ફરી પાછું જોઈ લો એક વખત કે આપણે અહીંયા સ્લરી કેવી બનાવીને રેડી કરેલી છે. તો આ રીતે શાકની જે ગ્રેવી છે એની ઉપર આપણે બેસનવાળી સ્લરીને આ રીતે પાથરી દેવાની છે. તો તમે જોઈ શકો છો આ રીતે આખા શાકની ઉપર મેં આ બેસનની સ્લરીને પાથરી દીધી છે અને હવે આપણે એને બિલકુલ મિક્સ નથી કરવાનું અને એમ જ એને પાકવા દેવાનું છે, કારણ કે બેસન આપણે કાચો લીધો છે અને આપણે એને મિક્સ કર્યા વગર તરત જ એની ઉપર ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ માટે એમ જ કૂક થવા દેવાનું છે. તો જો 2થી 3 મિનિટ પછી આપણે ખોલીને ચેક કરીએ તો આપણું બેસન છે એકદમ સરસ એવું કૂક થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો એક પપડી જેવું એનો ટેક્સચર છે એ એક પપડી જેવું આવી ગયું છે. તો સ્લો ગેસની ફ્લેમ પર આપણે એને 3 મિનિટ જેવું કૂક થવા દઈશું ઉપર ઢાંકણ ઢાંકીને, એટલે આ બેસનનું જે ટેક્સચર છે એ આવું આવીને રેડી થઈ જશે. તો એકદમ હળવા હાથે આપણે એને મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ જોરદાર એવો કલર પણ આવી ગયો છે સરસ અને આ શાકનું ટેક્સચર પણ એકદમ જોરદાર આવી ગયું છે. તો જો તમારે ગ્રેવીવાળું શાક ન બનાવવું હોય તો તમે આ જ રીતે એને સર્વ કરી શકો છો, પણ આપણે આમાં થોડી ગ્રેવી એડ કરવાની, આ ગ્રેવીવાળું બનાવવું છે એટલે થોડું પાણી એડ કરવાનું છે. તો અહીંયા આપણે પાણી ગરમ એડ કરવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો જો અહીંયા ગેસની ફ્લેમ હજુ સ્લો જ છે અને એમાં હવે આપણે ગરમ પાણી એડ કરશું. તો જેટલી ગ્રેવી જોવે એ પ્રમાણે ગરમ પાણી આપણે એડ કરવાનું છે. તો બહુ વધારે પણ નથી એડ કરવાનું, કારણ કે બેસન આપણે પહેલેથી જ કૂક થયેલો છે, તો ગ્રેવીને આપણે વધારે પાકવા નથી દેવાની. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો તમને જોયા પછી થોડો પણ પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો એકદમ સિમ્પલ એવો આ બેસનના શાકનો વિડીયો કેવો લાગ્યો. અને આવા જ જો નવા નવા શાકની રેસીપી તમારે જોવી હોય તો મેં પહેલેથી જ મારી ચેનલ પર અપલોડ કરેલી છે, તો એના માટે હું નીચે લિંક આપી દઈશ, તમે ચોક્કસથી ચેક કરી શકો છો, કારણ કે એ બધા શાક પણ એવા છે કે જ્યારે આપણા ઘરમાં કોઈ શાક ન હોય અથવા તો કાંઈ શાકમાં ન સમજાતું હોય ત્યારે તમે બનાવી શકો છો. તો જો અહીંયા આપણું હવે ગ્રેવી પણ શોષાઈ ગઈ છે અને સાઈડમાંથી તેલ પણ સરસ એવું છૂટું થવા લાગ્યું છે. તો આ શાક આપણું અહીંયા બનીને એકદમ રેડી થઈ ગયું છે. તો ઉપરથી તમે આમાં થોડો ગરમ મસાલો પણ એડ કરી શકો છો, જો પહેલાં એડ ન કર્યો હોય તો. અને ઉપરથી લીલા ધાણા આપણે એડ કરી દેવાના છે. તો એકદમ જોરદાર પનીર ભુરજી અને pav bhaji ને ટક્કર મારે ને એવું આપણું આ શાક બનીને રેડી થઈ ગયું છે. અને સ્વાદમાં તો એટલું બધું ટેસ્ટી બને છે કે નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો આ શાકને તમે ગરમ ગરમ સર્વ કરી શકો છો અને વરસાદમાં કંઈક ચટપટું તીખું ખાવાની મજા આવે ને એવું આ શાક આપણું બને છે. તો ચાલો, આપણું અહીંયા એકદમ સિમ્પલવાળું બેસનનું શાક બનીને એકદમ રેડી થઈ ગયું છે. And thank you for watching.